રાજકોટમાં શિક્ષણ અને સંસ્કારના સંગમ સમાન ક્રિષ્ના કિડ્સ પ્રી-સ્કૂલ એન્ડ એક્ટિવિટી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક સંસ્થાનો શુભારંભ વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર મહોદયના હસ્તે કરવામાં આવ્યો હતો. આ મંગલ પ્રસંગે લંડન સ્થિત મુખ્ય દાતા પ્રવીણભાઈ ધામેચા, વીણાબેન ધામેચા અને ખ્યાતિબેન ધામેચા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ અને અગ્રણી મૌલેશભાઈ ઉકાણી, અશોકભાઈ શાહ, વિજયભાઈ પટેલ, જયેશભાઈ વાછાણી, હર્ષ જોશી YO સહિતના અનેક સામાજિક અને રાજકીય મહાનુભાવોએ હાજરી આપી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્ઘાટન પ્રસંગે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર મહોદયે આશીર્વચન આપતા જણાવ્યું હતું કે આ સેન્ટર દ્વારા બાળકોને આધુનિક શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું જ્ઞાન પણ આપવામાં આવશે. પ્રી સ્કૂલની સાથે અહીં એક્ટિવિટી સેન્ટર દ્વારા બાળકોની આંતરિક શક્તિઓને ખીલવવાનો પ્રયાસ કરવામાં આવશે.
વીવાયોના તત્વાવધાનમાં સૌરાષ્ટ્રના અંદર સર્વપ્રથમવાર રાજકોટ ખાતે ઈશા ઠકરાર્સ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલનું મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી પ્રી સ્કૂલો આખા દેશમાં વિદ્યમાન છે. આ પ્રી સ્કૂલનું જે યુએસપી છે એ ભારતીય સંસ્કૃતિના સંસ્કાર છે. એકેડેમિક એજ્યુકેશનના સાથે સાથે બાળકોને હિન્દુ ધર્મના સંસ્કારોથી સિંચિત કરવામાં આવશે. ગમ્મત સાથે જ્ઞાન એ આ સ્કૂલના માધ્યમથી સર્વને પ્રાપ્ત થશે. વડોદરા ખાતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં પણ આ પ્રી સ્કૂલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું અને એમાં બધા જ કોમ્યુનિટીના લોકો આપણા સાથે જોડાયા. શીખ કોમ્યુનિટીના લોકો પણ આપણા સાથે જોડાયા. શીખના બાળકો પણ આપણા સ્કૂલના અંદર ભણી રહ્યા છે અને એ લોકોને પણ એટલો સંતોષ થાય છે કે આ સ્કૂલમાં આપણા ભારતીય સંસ્કૃતિના સંસ્કારોનું સિંચન કરવામાં આવી રહ્યું છે. હું સર્વ માતા પિતાઓને ખાસ અનુરોધ કરીશ કે આપ સૌ રાજકોટ ખાતે ઉદ્ઘાટિત થયેલી આ ઈશા ઠકરાર કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલના અંદર પોતાના બાળકોને ખાસ એનરોલ કરજો. અહીંયા સંસ્કાર આપવામાં આવશે. ભીની માટીને જેમ વાળવી હોય તેમ આપણે વાળી શકીએ છીએ. માટી સુકાઈ જાય પછી એને વાળી ન શકાય. બાળક એક કોરી સ્લેટ છે, એમાં જે લખવું હોય એ લખી શકાય છે. નાનપણથી જ અગર બાળકોને આપણે આપણા ભગવાન સાથે જોડી દઈશું, સંસ્કાર સાથે જોડી દઈશું, કારણ કે દીપકની જ્યોત કલાકો પર્યંત ટકે, પણ સંસ્કારોની જ્યોત એ જીવન પર્યંત ટકતી હોય છે. એટલે હું સર્વ માતા પિતાઓને, રાજકોટ શહેરવાસીઓને અનુરોધ કરું છું કે વધુને વધુ માત્રામાં પોતાના બાળકોને આ પ્રી સ્કૂલના અંદર જોડે. આ સૌથી પહેલી વાર સંસ્કાર સાથેની આવી પ્રી સ્કૂલનું આયોજન કર્યું છે.
એકેડેમિક એજ્યુકેશનના માધ્યમથી કેટલી પણ ડિગ્રીઓ પ્રાપ્ત થઈ જશે, પણ એ ડિગ્રીઓથી પૈસા પણ પ્રાપ્ત થઈ જશે. પૈસો ક્યારે પણ જીવનમાં શાંતિ નથી આપતો. પૈસાની આવશ્યકતા જીવનના અંદર છે, આપણા કમ્ફર્ટ્સ લેવલ માટે, આપણા સુખ સાધનો માટે એ આવશ્યક છે, પણ શાંતિ એ સંસ્કારથી જ મળશે. અને એટલે જ આ એજ્યુકેશનની આ સ્કૂલ, સંસ્કાર સાથેના એજ્યુકેશનની આ સ્કૂલનું સર્વ લાભ લે. આ પ્રસંગે આ આખા સ્કૂલના જે મુખ્ય સેવાર્થી દાતા સ્પોન્સરર છે, લંડન યુકે સ્થિત શ્રી પ્રદીપભાઈ અને વીણાબેન ધામેચા, જેમને પ્રણ લીધું છે કે ગુજરાતમાં, ભારતમાં અને આખા વિશ્વમાં આવી અસંખ્ય ઈશા ઠકરાર્સ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલનું આયોજન કરવામાં આવે. વિશ્વમાં વસતા આપણા ભારતીયોને ભારતીય સંસ્કૃતિના સંસ્કારો પ્રાપ્ત થાય બાળપણથી જ, એ રીતે આખું એક વિઝન તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પ્રદીપભાઈ ધામેચા, વીણાબેન ધામેચા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન પ્રદાન કરું છું કે એમના આ વિશેષ સેવાથી રાજકોટમાં આ સ્કૂલનું મંગલ શુભારંભ થઈ શક્યું છે. ખ્યાતિબેન અને એમની આખી ટીમ દ્વારા અહીંયા આખું શિક્ષણ અને એડમિનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવશે. આ પ્રસંગે રાજકોટના અગ્રગણ્ય અમારા મૌલેશભાઈ ઉકાણી, અમારા અશોકભાઈ શાહ, જગદીશભાઈ કોટડિયા સહિતના ઘણા બધા અગ્રગણ્ય મહાનુભાવો પણ આજે આ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તે સૌ મહાનુભાવોને પણ મારી ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા સાથે મારા વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ અશોક લાલજીભાઈ કાથરાણી છે. મૂળ અમે મોરબીમાં બિઝનેસ કરતા, હાલમાં રાજકોટ રહીએ છીએ. અમે આ જગ્યા જ્યારે લીધી ત્યારે એવા સંકલ્પથી લીધી હતી કે અહીંયા જે કાંઈ બિલ્ડિંગ બને તેમાં સેવાનું કાર્ય વધુમાં વધુ થાય, અને એવી ઠાકોરજીની ખૂબ કૃપા થઈ કે પૂજ્યપાદ શ્રી મહોદય બાવાશ્રીની આ school, kid school, Krishna kid સ્કૂલમાં અમે સહભાગી બન્યા. આમ તો અમે આ રેન્ટ ઉપર આપેલી છે, પણ અમને આવો લાભ મળ્યો કે અમારા બિલ્ડિંગમાં આ સ્કૂલ શરૂ થઈ રહી છે. આપણા વૈષ્ણવ સંસ્કાર, સનાતન સંસ્કાર ને મૂળમાં રાખી અને પાયામાં રાખી અને જે સ્ટ્રક્ચર બાવાશ્રીએ આ આયોજન કરેલ છે, જેમાં બાવાશ્રીના તો બ્લેસિંગ છે જ, અમારા ભાઈ શ્રી પ્રદીપભાઈ અને વીણાબેનના સહયોગ અને આર્થિક સહકારથી આ સ્કૂલ શરૂ થઈ રહી છે. તો રાજકોટના વાસીઓ માટે આ ખૂબ આશીર્વાદ અને કૃપા કહેવાય કે આવી સરસ કિડ સ્કૂલનું અહીંયા ઓપનિંગ થઈ રહ્યું છે. આપણા બાળકોને સનાતન સંસ્કાર અને વૈષ્ણવ સંસ્કાર મેળવવા માટે આ લોકોએ જે આપણા ઉપર કૃપા કયો, આશીર્વાદ કયો બાવાશ્રીની, એ માટે રાજકોટની દરેક વૈષ્ણવો અને દરેક રાજકોટના શહેરીજનો વતી, સૌ વતી આપણે આભાર માનીએ છીએ બાવાશ્રીનો અને પ્રદીપભાઈને, અશોકભાઈ શાહ સાહેબનો, બધાનો, ખ્યાતિબેનનો, કે આવું સરસ એક ભગીરથ કાર્ય રાજકોટમાં શરૂ થયું. અને ખૂબ ખૂબ અમારા ગુરુદેવના બ્લેસિંગ, ઠાકોરજીના બ્લેસિંગ અને અમારી કરોડો શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.
VYO Vallabh youth ઓર્ગેનાઇઝેશનના સંસ્થાપક, અમારા સૌના હૃદય સમ્રાટ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં અમારા દંડવત પ્રણામ. મારું નામ અશોકભાઈ શાહ, Managing Trustee, Vallabh Youth Organisation Bharat. અને આજે રાજકોટ મુકામે ખૂબ આનંદનો દિવસ છે, જ્યારે ક્રિષ્ના કિડ્સનું હમણાં જ આ ઉદ્ઘાટિત પૂજ્યશ્રીના શ્રી કમલોથી ઉદ્ઘાટિત જાહેર કરી અને આજે રાજકોટને પૂજ્યશ્રીની કૃપાથી, પૂજ્યશ્રીના આશીર્વાદથી અને તેમની સર્વ પ્રેરણાથી આજે ક્રિષ્ના કિડ્સ ઉદ્ઘાટિત થઈ અને આ લાભ આપણી આવતી પેઢીના અને અત્યારના છોકરાઓના સંસ્કારના સિંચન માટે ખાસ કરીને આ વ્યવસ્થા કરવામાં આવી છે. તો જરૂરથી આપ પણ આપના બાળકોને, સગા સંબંધીઓને જાણ કરજો કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ ક્રિષ્ના કિડ્સનું સુંદર મજાનું આયોજન થયું છે અને આ લાભ બધાને જ મળે તેવી આપણે ખૂબ ને ખૂબ પ્રચાર અને પ્રસાર કરવાનો છે. આ આખી સંસ્થા ક્રિષ્ના કિડ્સના ખાસ સ્પોન્સર અમારા પરમ ભગવદીય શ્રી પ્રદીપભાઈ ધામેચા અને શ્રીમતી વીણાબેન ધામેચા તરફથી ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થયો છે અને તેમણે તો આજે ભવ્યાતિ ભવ્ય જાહેરાત કરી છે કે અનેકા અનેક સ્કૂલો આ સંસ્કારના સિંચન માટે આપણે ચાલુ કરવાની છે અને એમાં એમનો 100%, 100% ખૂબ સહકાર છે. તો જરૂરથી આપ આ સહકારને આગળ ને આગળ વધારશો જી. વલ્લભાધીશ કી જય.
મારું નામ જય શ્રી કૃષ્ણ. મારું નામ છે પ્રદીપ ધામેચા અને my wife વીણા ધામેચા. લંડનથી આવીએ છીએ. અમને ખૂબ આનંદ થાય છે કે આજે જેજેશ્રીની આજ્ઞાથી, એના વિઝનથી અમે આ સ્પોન્સર કરી શક્યા છે. અને આમ જોવા જઈએ તો અમે તો એકચ્યુઅલી ખાસ કંઈ કર્યું નથી, ખાલી સ્પોન્સર કરીએ છીએ, પણ એકચ્યુઅલ વિઝન છે એ જેજેશ્રીનું છે અને વહુજીનું છે. એ લોકોએ ખૂબ મહેનત કરી અને આખું આ કોન્સેપ્ટ કર્યો છે. અને ઓબ્વિયસલી I think જેમ જે જે હમણાં કીધું આપને કે સંસ્કાર એટલી બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે ભલે ટીચિંગ્સ કરીએ, છોકરાઓને ભણાવીએ છીએ, પણ ભણતર સાથે સંસ્કાર, ધર્મ, એ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ખૂબ આનંદ થાય છે કે આપણે સ્પોન્સર કરી શક્યા અને જે જે અમને આવી ઓપોર્ચ્યુનિટી આપી કે આ વિઝન છે અને આપણે અમલમાં મૂકીએ. પ્રાર્થના છે કે ઘણા આપણે બાળકો અહીંયા ભણી શકે અને અહીંયાથી આ જ કોન્સેપ્ટ ઘણી જગ્યાએ, રાજકોટ નહીં પણ રાજકોટ, અમદાવાદ, બધી જગ્યાએથી ઘણી બીજી સ્કૂલ થઈ શકે એવી પ્રાર્થના કરીએ. જે જેના આશીર્વાદથી આઈ એમ શ્યોર કે વાંધો નહીં આવે. Thank you અને જય શ્રી કૃષ્ણ.